હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરસાણ વાળાની દુકાન જેવા લકડિયા બનાવશું, રૂ જેવા પોચા આપણે બનાવશું. એના માટે મેં 2 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે આની અંદર આપણે ઉમેરી દેશું. પછી મેં 2 ચમચી જેટલો ચોખાનો લોટ, પછી 1 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર ઉમેરવાનો છે. આપણી નવી ટ્રીક છે, ફરસાણવાળાની દુકાનમાં પણ આ કોર્નફ્લોર ઉમેરતા હોય છે એટલે મેં ઉમેર્યો છે, પણ તમને ના ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને આપણે અજમો નાખશું 1 ટીસ્પૂન જેટલો. હાથથી આપણે વાટી લેવાનો છે. હવે આપણે આની અંદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું અને 5 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરશું. પછી અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરશું. પછી અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું ઉમેરશું. જરાક લકડિયા તીખા હોય એટલે મેં લાલ મરચું ઉમેર્યું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મોણ ઉમેરશું, ગરમ ગરમ તેલ 1 ટીસ્પૂન. બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે 5 ચમચી જેટલો ખાવાના સોડા, ચપટી જેટલા જ ઉમેરવાના છે. હવે બધું મિક્સ કરી દઈશું. હવે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે આપણે થોડું થોડું કરી અને મિક્સ કરતા જાશું. બધું એક ભેગું પાણી આમાં નથી ઉમેરવાનું, નહીંતર લોટ આપણો સારો નહીં બંધાય. એટલે થોડો થોડો કરીને જ આપણે નાખવાનું છે પાણી. આપણો લોટ બંધાઈ ગયો છે. 1 કપમાંથી મારો અડધા કપ જેટલું મારું પાણી બચ્યું છે ને આને હવે હું 10 કે 15 મિનિટ માટે હું રેસ્ટ આપીશ, એટલે આપણા ગાંઠ લકડિયા આપણા રૂ જેવા પોચા બને. હવે મેં એક લકડિયા પાડવાનો મેં સંચો લઈ લીધો છે અને મેં એની લકડિયાની જારી આવી અંદર મેં ફિટ કરી દીધી છે અને મેં 1 ટીસ્પૂન તેલ લગાવી લીધું છે અંદર. હવે આપણે લોટ આપણે આની અંદર ભરી લેશું. હવે મેં એક કઢાઈમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે લકડિયા બનાવવાની શરૂઆત કરશું. હવે આપણે લકડિયા બનાવશું ને આપણે ગોલ ગોલ ફેરવતા આવવાનું છે.
ને ઉથલાવાની ઉતાવળ નથી કરવાની. એક બાજુ આપણું ક્રિસ્પી થાય પછી જ આપણે ઉથલાવાનું છે. એક બાજુ આપણું ક્રિસ્પી થઈ ગયું એટલે આપણે ઉથલાવી લીધું છે. હવે આપણે બીજી બાજુ પણ ક્રિસ્પી કરી લેશું. હવે આપણું બીજી વાર પણ ક્રિસ્પી થઈ ગયું છે એટલે આપણે ઉતારી લેશું. ને આવી રીતે હું બધે લકડિયા હું તૈયાર કરી લઈશ. આપણી ફરસાણવાળાની દુકાન જેવા લકડિયા તૈયાર થઈ ગયા છે. તમને એક તોડીને બતાવું કેવા થયા. રૂ જેવા પોચા આપણા લકડિયા બન્યા છે. જુઓ ફ્રેન્ડ્સ, એકવાર તમે ખાશો તો તમે ખાતા જ રહી જશો એવા આજે રૂ જેવા પોચા બન્યા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી. આજની રેસીપી મને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.